saurashtra ની સૌથી મોટી જામનગર જીજી hospital લોલમલોલ ચાલતી હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. જીજી હોસ્પિટલમાં મશીનરી ખોટવાઈ જવાના કારણે opration ના દર્દીઓ કણસતા જોવા મળ્યા છે. opration ના દર્દીઓ machine ચાલુ થવાની રાહ જોઈ રહ્યા છે. જ્યારે જીજી હોસ્પિટલમાં બે machine હતા, જેમાંથી એક ખરાબ હાલતમાં છે, જેનું રિપેરિંગ શક્ય નથી. ત્યારે આ બાબતે અધિકારીને પૂછવામાં આવતા તેમણે સ્વીકાર કર્યો હતો કે છેલ્લા એક સપ્તાહથી machine બંધ છે. તેમજ વધુમાં કહ્યું કે રોજ થતા opration માં 50% opration માં આ machine ની જરૂર પડે છે. ત્યારે જીજી હોસ્પિટલની કથળતી હાલત જોવા મળી રહી છે.
આઈઆઈટીવી આપણા ત્યાં ઓર્થોપેડિકમાં દર્દીઓને opration માટે વપરાશમાં આવે છે. ખાસ કરીને જ્યારે એવા દર્દીઓમાં જ્યાં વ્યવસ્થિત રીતે નેલિંગ, ફિક્સિંગ એવું કરવાનું હોય ત્યારે એકદમ અલાઇનમેન્ટ સારી મળે તો તાત્કાલિક જોઈ શકાય, જેના લીધે opration સરસ થાય છે. અત્યારે આપણી પાસે બે machine હતા, જે અચાનકથી એકની ખરાબ થઈ ગઈ છે, જેનું રિપેર શક્ય નથી, અને એક machine જે છે એ રિપેર કરવાનો પ્રયાસ ચાલી રહ્યું છે. છેલ્લા અઠવાડિયાથી આ problem આપણે ફેસ કરી રહ્યા છીએ અને એના માટેના સાધનો મુંબઈથી મંગાવવામાં આવ્યા છે, જે આજે ચેક કરવામાં આવશે અથવા આવતીકાલે સુધીમાં થઈ જવું જોઈએ અને જેનાથી દર્દીઓની તકલીફ ઓછી થઈ શકે એમ છે.